આજે મારી બાજુમાં સંતો બેઠા છે, માફ કરજો, ક્ષમા ચાહું. આજે આપણા બાપના 17 શિષ્ય છે, એના ભાલની અંદર તિલક હોય છે. આજે તમે બધા મારી સામે બેઠા છો, કોઈના ભાલની અંદર તિલક છે? મારે આવ્યો ઓલો બાપુ આવ્યો ને, ભરવાડ છે, સુરતથી આવ્યો છે. મેં કે અમે ભાઈ મેલું નથી ખાતા. અમારી પાછળ કે રામા આનંદી કુળ, જેમ બ્રહ્માના અને ઇન્દ્રના 108 રાજ્ય વર્ષ સુધી તપ કરે ને ત્યારે રામાનંદી કુળની અંદર જન્મ મળે છે. કોને? રામાનંદી કુળની અંદર જન્મ મળે છે. તો એ કુળનું આજે અમારી મા કમળામાં, હે, એ અમારી મા કમળામાં વિદાય લઈ રહી છે, હે? અને એ તો આજ રાજપાટ અને સતત મેલડી માના સાનિધ્યની અંદર સેવા પૂજા કરી એને મોક્ષ હોય બાપા હો. શું હોય? મોક્ષ જ હોય. પણ મને એ એક વાતનું દુઃખ છે, આજે એક વખત એવી જય બોલાવો, અમે બહારથી આવતા હતા ને મને એવું લાગ્યું કે આ ભંડારો છે કે નહીં, હે? તો ખાલી ખાવા ભેગા નથી થતા મારા બાપ રામાનંદી સમાજ. હું તો એક તમારો ઋણી છું ને બાળક છું, પણ એક વખત સાકેત ધામ, સાકેત ધામ એટલે હું, ભદ્રોત્સવ એટલે હું, જે ભદ્રકાળી રૂપ ધરી અને સમાજને માટે આ સાધુનો બાળક આજ બેઠો છે ને, એ મોજ કરાવે, એક 10 રૂપિયાની કંઠી આપે અને એ વાલે દવલે, અને એ જ્યારે બાઘા જેવો 18 વર્ષનો થાય ને બાપા, ત્યારે એક વખત ગુરુને બોલાવે. તો આપણે કોણ છે અને આપણે કોની જય છે? હે? સોને કી સડી રૂપે કી મસાન, ઘણી ખમા રાજા ધીરાજને રામાનંદ આચાર્ય મહારાજને, હે કે રામાનંદ મહારાજે ગામડે ગામડે રામજી મંદિર બનાવ્યા અને આપણી સ્થાપના કરી. હે, આપણે ચાર વર્ણની અંદર નથી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, આપણે પર છે. આપણે તો ગૌરવ લીધા જેવું છે. અમે રામાનંદી, રામની પાછળ ગાંડપણથી, ગાંડાથી ગુણગાન ગાવા વાળા આવા સાધુ છે. હે, કોણ છે? આવા સાધુ છે. તો એક વખત મારા બાપ રામાનંદ બાપાની જય બોલાવો, પેટમાં દુખે ને હું તરત બંધ કરાય. બોલે રામાનંદ મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન, સાકેત ધામવાસી કમળા માત કી. એક ભરોસો હોય છે બાપા. આજે ખારીયો દાદો છે ને, એ હનુમાનજી મહારાજ લઈને બેઠો છે. કેશવ મહારાજ તો આવી ગયા છે બાપા, અને હું તો ગાંડો બાવો છું, પાગલ છું, હે થોરખાંડની અંદર જન્મો છું. આજે હું મહામંડલેશ્વર 1008 છું. હે? સદાય આ ગાંડાએ કીધું લશ્કરી એ કુળ તરી ગયું છે. મારા બાપનું નામ ગંગારામ મહારાજ હતું. જ્યારે બાનું નહોતું ને તેથી અમારો પરિવાર, આ મધુડો એક સંસારિક રીતે મારા હતા. આજ તો હું આખા જગતનો છું. કોનો છું? હું તો મહામંડલેશ્વર છું. હું રામાનંદ બાપા, મારા ગુરુ રામલખનદાસ બાપુ જુનાગઢ રામટેકરી, હું એનું બાળક છું. એટલે હું પરિવારનો નથી, હે? પણ મારા બાપ, હું પીરસવા આવ્યો નથી, હું કોઈ જ્ઞાની નથી, હું તો મૂર્ખ બાવો છું બાપા. પણ મને એક જ વાતનું દુઃખ થાય છે, આ માં કોના માટે? મારા હરિયા મધુરા દલસુખ માટે. દલસુખની સગાઈ ન થતી તો એક જ થાય કે મારા દલસુખ કયો વિટાઈ જાય, દલસુખ કયો વિટાઈ જાય. આવું સ્મરણ કરતા કરતા અને એના ઝાઝમ પાથરીને ગયા છે, હે મોજ કરીને ગયા. અને મને ખબર છે આ છોકરાએ એને કાંઈ આશા આવવા ન દીધી હોય, આ છોકરાએ એને કાંઈ આશા આવવા ન દીધી હોય. અને આજ આવું સરસ રૂડું પ્રસંગ દીપાવી અને આપણે બાપા મેલા ન હોય, આપણે કંકોત્રી લખાય, આપણે ક્યાં કુળના છે. આજે પટેલનો દીકરો, દરબારનો દીકરો, કોળીનો દીકરો વાડીએથી બે મૂળા લઈને આવતો હોય ને, બાલમાં તિલક ન હોય ને, તો જય સિયારામ કરે, ઘીરે નથી લઈ જવાનું, લઈ જાવ. આપણે એનું ખાઈ છી, ઈ સીતારામ બોલે તો આપણે કેમ નથી બોલતા મારા બાપ? હે, આપણે આગળ મધુડો લાણો કરશે ને ત્યારે ઉઠશે જય સિયારામ. એ આવા થાળી વાટકાની વાહે દોટ નહીં મૂકતા. હે, કઈક આવ્યા હો તો ગત આત્મા માટે શ્રદ્ધાંજલિ રૂપી બે જ મિનિટ કે 5 મિનિટ ખાલી ખાલી નો રામ રામેતી રામેતી રમ રામ મનોરમા સહસ્ત્ર નામ તતુલ્યમ રામ નામ વરાને સહસ્ત્ર બ્રહ્માંડની અંદર મારો રામાનંદી કોણ બાપા જન્મે છે. આજે એને મોક્ષ જ હોય, પણ ખાલી 5 જ મિનિટ ખાલી આંખ્યું હોય છે. હું તો મૂર્ખ છું, પણ ઓમ ઓમ શાંતિ.